સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના હોમગાર્ડ જવાનની હત્યા કરનાર મુખ્ય આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી 20થી વધુ ગુનામાં સંડોવાયેલો હતો. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ બાતમીના આધારે હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે શિવાકાંત ઉર્ફે શિવા ટકલા લલનભાઈ યાદવને ડિંડોલી કેનાલ રોડ ઉપરથી ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે 4 મહિના પહેલા સેઢાવ ગામની સીમમાં ઈંડાની લારી ચલાવતા કિશન મહેશભાઈ રાઠોડ પર બાઇક પર આવેલા 6થી 7 અજાણ્યા ઈસમોએ ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો અને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેમાં કિશન રાઠોડનો મોત નીપજ્યો હતો. વધુમાં તેણે જણાવ્યું હતું કે તે પોતે ઘણા વર્ષોથી પોતાના સાગરીતો સાથે મળી ચોરી છુપેથી શહેરમાં અને બહાર વિસ્તારમાં વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી અને વેચાણ કરતો હતો. આ દરમિયાન તેના વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકમાં ગુનાઓ દાખલ થયા હતા અને તેણે પાસા હેઠળ અને તડીપાર કરવામાં આવ્યો હતો. બાદમાં પણ આરોપી આવી જ રીતે દારૂના વેચાણ કરતો હતો. ત્યારે મૃતક કિશન રાઠોડ કડોદરા પોલીસ મથક હોમગાર્ડ તરીકે ફરજ બજાવતો હતો, જેથી આરોપીને શંકા હતી કે તે પોલીસને બાતમી આપે છે. જે શંકામાં પોતાના સાગરીતો આસુ રાકેશ સિંઘ, રાહુલ દુબે, દત્તુ સાઠે, મોનુ ઉર્ફે મનીષ, ગૌરવ યાદવ, કરણ દુબે તથા બીજા કેટલાક લોકો સાથે મળી કિશનને મારી નાખવાની યોજના બનાવી હતી. આરોપીઓએ પોતાના સાગરીત દ્વારા તેની હત્યા કરાવી પોતે ફરાર હતો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી પાસેથી એક કાર અને મોબાઈલ મળી 16 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકમાં 20 જેટલા ગુના પણ નોંધાયેલા છે. આરોપી વિરુદ્ધ ઘણી વખત પાસા હેઠળ અને તડીપાર હેઠળ કાર્યવાહી થઈ ગઈ છે. હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી તેનો કબજો કડોદરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.